આદિપુરમાં મકાનમાંથી 1 લાખના શરાબ સાથે શખ્સની ધરપકડ.
આદિપુરમાં વોર્ડ 6 એ વિસ્તારમાં આવેલા એક મકાનમાંથી પોલીસે રૂપિયા 1,02,980ના અંગ્રેજી શરાબ સાથે એક શખ્સની ધરપકડ કરી હતી, પરંતુ આ જથ્થો ક્યાંથી આવ્યો હતો તે પોલીસ ઓકાવી શકી નહોતી. તો આદિપુરમાં વોર્ડ 6 એ વિસ્તારમાં મેઘપર બોરીચી બાગેશ્રી સોસાયટીના જીતેન્દ્ર ભાટિયા નામના શખ્સે એક મકાનમાં દારૂ સંતાડ્યો હોવાની પૂર્વ બાતમીના આધારે પોલીસે એ પ્લોટ ઉપર કાર્યવાહી કરી હતી અને આ મકાનનો દરવાજો અડધો ખુલ્લો હોય ત્યારે પોલીસ ત્યાં પહોંચી હતી અને અંદરથી જીતેન્દ્ર પરસોત્તમ ભાટિયાની ધરપકડ કરી હતી. તેને સાથે રાખી મકાનમાં તપાસ કરતા અંદર સફેદ વાદળી રંગની થેલીઓ મળી આવી હતી, જેમાં અખબારોમાં વીંટળાયેલી દારૂની બોટલો નજરે પડી હતી. તો આ મકાનમાંથી 750 એમએલની મેજિક મોમેન્ટ્સની 33, બ્લેન્ડર્સ પ્રાઇડની 15, 375 એમએલની રોયલ ચેલેન્જની 74, બ્લેન્ડર્સ પ્રાઇડની 22 તથા 180 એમએલના રોયલ ચેલેન્જના 68, એન્ટિક્યુટીના 137 તથા ઓલ સિઝનના 23 ફાટરિયા એમ કુલ રૂપિયા 1,02,980નો અંગ્રેજી શરાબ હસ્તગત કરવામાં આવ્યો હતો. "For sale in Rajasthan only" લખેલો આ માલ ક્યાંથી આવ્યો હતો, કોણ આપી ગયું હતું તે પોલીસ ઓકાવી શકી નહોતી.